તો હપ્તાખોર રાજકોટ પોલીસે દંડા માર્યા. આ જેટલા દંડા લઈને ઊભા છે ને એને મારે પૂછવું છે કે તમારી મા બેન કે દીકરી આ સિટી પોલીસના સિટી બસના ડ્રાઈવરે ઉડાડી હોત તો તમે દંડા લઈને નીકળત? એનો આતંક સામે આવ્યો છે અને વારંવાર અકસ્માત થાય છે.
અને પહેલી વાર આતંક નથી, કારણ કે તમારી પાસે સારા ડ્રાઈવર નથી, એની કોઈ ક્વોલિફિકેશન નથી. તમે ભારતીય જનતા પાર્ટી સાથે વિક્રમ ડાંગર તમે જોડાયેલા હતા એટલા માટે તમને કોન્ટ્રાક્ટ મળ્યો એવો આરોપ છે.
અને ધારાસભ્ય દર્શનાબેન અને રામ મોકરિયા સિવાય બધા જ ચૂપ, રાજ કમિશનર ચૂપ, રાજકોટ કમિશનર. પહેલા તો તમે આ દ્રશ્ય
ના બને ને એટલે અમે કહીએ છીએ કે તમે મીણબત્તી લઈ ન નીકળતા.
ધોકા લઈને નીકળજો.
અમારો મતલબ એવો નથી કે તમે મીણબત્તી લઈ ન નીકળતા, શ્રદ્ધાંજલિ ના આપો. એની સાથે અમે કહ્યું કે અમારી પણ છે ઓમ શાંતિ, એની આત્માને શાંતિ મળવી જોઈએ.
હપ્તા લેવામાં રસ છે.
જોઈ લ્યો આ કાળા શર્ટ વાળો ભાઈ, જોઈ લો, દંડો લઈને જાણે કોઈ
ડી સ્ટાફ અને એલસીબી ના નામે જુલમ મચાવતી આ પોલીસને જોઈ લો.
ગાડી દ્યો, તમે મન થાય તેવા ગાડી.
તમારે શું કરવાનું હતું ત્યારે?
અને આ નાલાયક વિક્રમ ડાંગર શું નાખે મેસેજ
એને પકડવાનો હતો, આ હરામખોર ડ્રાઈવરને પકડવાનો હતો. ત્રણ કરોડ આપવાના અને કરોડ ભૂલાવી દેવાના, એમાં રસ છે ને.
એ કરે આ એ માર
આવી રીતે કોઈ સરકારનો વિરોધ કરે તો તમે હિટલરોની જેમ દંડા વરસાવો છો, શરમ વગરના છો તમે.
અને સરકારનો વિરોધ નથી આ, આ તો ઓલા હરામખોર બસ ડ્રાઈવરનો વિરોધ છે.
કેમ? હા, બધાને ખબર છે.
તક્ષશિલા કાંડ બધાને ખબર જ છે, હરણી કાંડ સાહેબ બધાને ખબર જ છે, રાજકોટનું ટીઆરપી ગેમ ઝોનનું કાંડ ખબર છે કે ક્યાં આઈએસ કે ક્યાં આઈપીએસ ઉપર તમારામાં તાકાત હતી કે તમે તપાસ કરીને ગુનો દાખલ કરી દીધો.
સૌથી પહેલા તો રાજકોટ સિટી બસ અકસ્માત કેસમાં જે મૃતકો છે, જે હતભાગીઓ છે, કે જે એક ભૂલના કારણે, તંત્રની ભૂલ, બેદરકારી, ભ્રષ્ટાચાર, મન ફાવે તેને રાખી લેવા, નેતાઓનું ભલામણ, કાર્યકર્તાઓને નોકરીઓ પર રાખવા, બધી જે સિસ્ટમ ચાલે છે એનો ભોગ બન્યા છે, એ તમામને મારા અને દીક્ષિત અને ન્યૂઝરૂમ તરફથી તમામ સદભાગીઓને શ્રદ્ધાંજલિ અને એમની દિવ્ય આત્માને શાંતિ મળે અને પાપીઓ છે એ જલ્દી જેલમાં જાય એવી ન્યૂઝરૂમ તરફથી અમે તમને પૂરેપૂરી આશા અપાવીએ છીએ.
શ્રદ્ધાંજલિ. આવી ઘટના બને ને એટલે અમે કહીએ છીએ કે તમે મીણબત્તી લઈ ન નીકળતા.
ધોકા લઈને નીકળજો.
અમારો મતલબ એવો નથી કે તમે મીણબત્તી લઈ ન નીકળતા, શ્રદ્ધાંજલિ ના આપો. એની સાથે અમે કહ્યું કે અમારી પણ છે ઓમ શાંતિ, એની આત્માને શાંતિ મળવી જોઈએ. પણ જેવા લોકોના પાપે, મને હમણાં જ મેં સમાચારમાં જોયું કે એક વિક્રમ ડાંગર કરીને કોન્ટ્રાક્ટર હતો, વિક્રમ ડાંગરની હરામખોરી તમે જુઓ, એ વ્યક્તિએ સીધા ગ્રુપમાં એના મેસેજ નાખી દીધા કે જે લોકો પાસે સિટી બસના ડ્રાઈવર પાસે લાયસન્સ નથી ને જ્યાં હોય ને બસ મૂકીને જતા રહીએ. તમે એક તો ત્રણ ત્રણના ભોગ જીવ લઈ લો છો, તમે જાહેરમાં ગમે તેને કચડી નાખો છો. જે પ્રમાણે બસ ગઈ ત્યાંથી, કિશન તમે બસ ગઈ ને જે પ્રમાણે રાજકોટની સ્થિતિ બનીને લોકોનો
આક્રંદ, ચારે બાજુ આક્રંદ.
અને આક્રોશ, અને આક્રોશમાં પણ રાજકોટની શ્રી પોલીસે શ્રી એટલા માટે લગાડવું પડે સાહેબ કે જ્યારે તમારો કોન્સ્ટેબલ છાટકા બનીને ફરતો હતો ને તેવો આરોપ હતો કે નશામાં બનીને ગમે તેના ખુલ્લેઆમ મારામારી કરે છે, એના પર એના ઉપર તો કાર્યવાહી કરવાની તમારામાં તાકાત નથી, કારણ કે એ તમને પૈસાના હપ્તા પહોંચાડતો હોય છે.
કોઈ કાર્યવાહી નહીં.
અને જ્યારે કોઈ ન્યાય માટે રસ્તા આવે છે તો તમારી બહાદુર પોલીસ સીધા જ દંડાઓ ચલાવે છે.
રાજકોટની આ ઘટનાને આખી વિગતવાર સમજીએ. રાજકોટની જે સિટી બસ છે એના એક ડ્રાઈવરે ત્યાં રક્તરંજિત રસ્તો બનાવી દીધો અને એટલું જ નહીં, જ્યારે લોકોએ ન્યાય માંગવા આવ્યા, પોતાનો આક્રોશ ઠાલવવા આવ્યા, તો હપ્તાખોર રાજકોટ પોલીસે દંડા માર્યા. આ જેટલા દંડા લઈને ઊભા છે ને એને મારે પૂછવું છે કે તમારી મા બેન કે દીકરી આ સિટી પોલીસના સિટી બસના ડ્રાઈવરે ઉડાડી હોત તો તમે દંડા લઈને નીકળત? સિટી બસ જે રાજપથ લિમિટેડ એજન્સી છે એની જે સિટી બસ છે એનો આતંક સામે આવ્યો છે અને વારંવાર અકસ્માત થાય છે
અને પહેલી વાર આતંક નથી, કારણ કે તમારી પાસે સારા ડ્રાઈવર નથી, એની કોઈ ક્વોલિફિકેશન નથી. તમે ભારતીય જનતા પાર્ટી સાથે વિક્રમ ડાંગર તમે જોડાયેલા હતા એટલા માટે તમને કોન્ટ્રાક્ટ મળ્યો એવો આરોપ છે.
અને ધારાસભ્ય દર્શનાબેન અને રામ મોકરિયા સિવાય બધા જ ચૂપ, રાજ કમિશનર ચૂપ. રાજકોટ કમિશનર, પેલા તો તમે આ દ્રશ્યો જોઈ લો સાહેબ.
આ તમારી બહાદુર પોલીસ જોઈ
જમીનમાં રસ છે, જેને હપ્તા ઉઘરાવવામાં રસ છે, જેને લાયસન્સિંગમાં રસ છે, જેને હથિયારના લાયસન્સો અપાવવામાં રસ છે, જેને રાજકોટના નેતાઓની અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ છુપાવવામાં રસ છે, જે પોલીસને ત્યાંની મોંઘી દાટ જમીનોમાં રસ છે, ત્યાંની પોલીસને અલગ વિવિધ પ્રકારની બે નંબરની પ્રવૃત્તિઓમાં હપ્તા લેવામાં રસ છે.
જોઈ લ્યો, આ કાળા શર્ટ વાળો ભાઈ જોઈ લો, દંડો લઈને જાણે કોઈ
ડી સ્ટાફ અને એલસીબી ના નામે જુલમ મચાવતી આ પોલીસને જોઈ લો કે ભાઈ એક સિટી બસ વાળો કોઈને જાનથી મારી નાખે, કોઈને ઉડાડી દે, કોઈનો વાંક નથી એવા બે કસૂર લોકોને કચડી નાખે કસાઈની જેમ, એ ડ્રાઈવર સામે કોઈ પગલા નહીં અને આક્રોશ લઈ અને પોતાની માંગ કરવા આવતા લોકોને તમે આ રહેમ આ આ રીતે મારો છો.
તમને મન ફાવે એમ તમે નીકળી જાઓ.
Rajkot Police, તમને કોઈ વર્દી પહેરવાનો હક નથી.
અને હત્યાકાંડ કહેવાય, હત્યાકાંડ કે તમે ત્રણ ત્રણ ને મજા આવે ત્યારે તમે ઉડાડી દો, તમે મન થાય તેવા ગાડી.
તમારે શું કરવાનું હતું ત્યારે?
અને આ નાલાયક વિક્રમ ડાંગર શું નાખે મેસેજ?
એને પકડવાનો હતો, આ હરામખોર ડ્રાઈવરને પકડવાનો હતો.
અને મેસેજ પાછા કેવા નાખે કિશન કે જેની પાસે લાયસન્સ નથી તાત્કાલિક બસ મૂકી દે. એટલે એક વાત ફાઇનલ થઈ ગઈ કે તમે હત્યાકાંડ કરવા માટે તમે રાજકોટમાં નીકળો છો, તમારી પાસે લાયસન્સ છે નથી.
ગુજરાત પોલીસની ગુજરાત પોલીસની કામગીરી પર હાઈકોર્ટે જે કીધું હતું એ બહુ સાચું છે.
ગુજરાત નહીં, રાજકોટ પોલીસને ટાંકીને કીધું હતું તમને જમીનોમાં જ રસ છે.
હા, તમને જમીનોમાં જ રસ છે, તમને વ્યાજના રૂપિયા કઢાવવામાં રસ છે, તમને પોલીસિંગમાં બિલકુલ રસ નથી રહ્યો.
અને બીજું તમને રાજકોટમાં હમણાં કોઈ રાજકોટમાં હમણાં કોઈ વ્યક્તિ જાય ને સાહેબ કે મારા ચાર કરોડ સાહેબ ફસાઈ ગયા છે, તો એની અરજીના આધારે ઓલાને બોલાવીને ધમકાવે, આ કરે તે કરે,
તો એ કઢાવવામાં રસ છે તમને. ત્રણ કરોડ આપવાના કરોડ ભૂલાવી દેવાના એમાં રસ છે ને.
એમાં
આવી રીતે કોઈ સરકારનો વિરોધ કરે તો તમે હિટલરોની જેમ દંડા વરસાવો છો, શરમ વગરના છો તમે.
અને સરકારનો વિરોધ નથી આ, આ તો ઓલા હરામખોર બસ ડ્રાઈવરનો વિરોધ છે.
કેમ એનો પણ વિરોધ ના કરી શકો?
કેમ તમે કેમ આ Rajkot Police વિક્રમ ડાંગરને સાવરે છે?
તમને વિક્રમ અને ભાઈ બીજું જે આ સિટી બસ, આ જીએસઆરટીસી ની અંદર જે કોન્ટ્રાક્ટ ચાલે છે ને, આ કૌભાંડ છે. રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીભાઈને વિનંતી કરું છું કે હર્ષભાઈ, આ જેટલી જગ્યાએ સિટી બસ ચાલે છે ને એમાં સરકાર શું ભાડું ચૂકવે છે, આ હરામખોરો એમાં શું કમાય છે, કેટલા રૂટ ઉપર કેટલી બસો ચાલુ રાખે છે, ક્યાં કેટલા હપ્તા ઉઘરાવાય છે, ડીઝલ ચોરી શું થાય છે, અને મોટા ભાગની બસ એ ધારાસભ્યો, ધારાસભ્યના મળતિયાઓ આમની જ ચાલે છે. આ સિટી બસ અને જીએસઆરટીસીમાં કોન્ટ્રાક્ટ પર ચાલતી બસો એક સૌથી મોટું કૌભાંડ છે જે કાગળો ઉપર ચોખ્ખું છે અને બાકી સરકારને લૂંટવાનો એક જબરજસ્ત કારસો છે.
તમે જોઈ લો, Rajkot Police આ જોઈ લ્યો કે લોકો ખુલીને તમારી સામે બોલતા થયા છે.
અને અને વિચાર કરો કે તમે
લોકો તમારી સાથે બબાલ એટલા માટે કરી રહ્યા છે કે તમારી કામગીરી પર ભરોસો નથી. એટલે ખબર છે કે તમે વિક્રમ ડાંગરને કઈ નહીં કરો, એના મળે ત્યારે તમે કઈ નહીં કરો.
આ નો જ સાથ આપશો.
જે રીતે રાજકોટના અગ્નિકાંડમાં ભીનું સંકેલાઈ ગયું, એ જ રીતે તમે અહીંયા પણ ભીનું સંકેલાઈને ટીપીઓ જેવા
અને દીક્ષિત, હું તને બહુ બહુ નક્કી કહું છું કે આ લોકો આમાંથી ચાર લોકો ઉપર ગુનો દાખલ કરશે, ગુનો દાખલ કરશે.
દેખાવનો નાના માછલાઓને પકડશે, મોટા મગરમચ્છો બહાર રહી જશે.
નહીં નહીં એ નહીં, જે લોકોએ આ વિરોધ કર્યો ને એની ઉપર ગુનો દાખલ.
આ ફરજમાં રૂકાવટનો.
હા, ફરજમાં રૂકાવટ ને બસનો નુકસાનનો એ ગુનો. તમારા થોડી શરમ હોય ને કમિશનર સાહેબ, તો આ જનતા ઉપર ગુનો દાખલ ન કરતા, નકર આવનારા સમયમાં રાજકોટની જનતાનો પોલીસ પરથી વિશ્વાસ ઉડી જશે. શું ધંધા માંડ્યા છે ને એ ખબર નથી પડતી. એક હરામખોર બસ વાળો કે જે, દીક્ષિત તને કહી દઉં, આ સિટી બસમાં જેટલા પણ ડ્રાઈવરો લાગે છે ને કોથળી વાળા હોય છે બહુ.
અને અને બીજું તમને કહું કે આ જે લોકો સવારમાં નીકળ્યા ઘરેથી, બધા બેગ લટકાવેલા છે, કોઈના હાથમાં ટિફિન છે, કોઈના હાથમાં ફાઇલ છે, આ બધા પોતાની કોઈક દુકાને જવા, કોઈ ઓફિસે જવા, કોઈ કોર્પોરેટ કંપનીમાં નોકરી કરવા, કોઈ ભણવા, આ બધા લોકો છે.
હા, એ નવરા છે, એ ઝઘડવા નીકળ્યા હતા.
કોઈ વિરોધ કરવા કોંગ્રેસ ભાજપની રેલીમાં નતા નીકળ્યા સવારના પોરમાં. તમારી વ્યવસ્થાના પાપે ત્રણ ત્રણ લોકોના ભોગ બન્યા ને એના કારણે આ લોકો વિરોધ કરવા નીકળી પડ્યા સવાર સવારમાં.
અને યાદ રાખજો, અને આ જ બસ વાળાએ, પોલીસ વાળા તમે બિલકુલ પેલામાં ન રહેતા, આ જ બસ વાળા ક્યારેક તમારી ટ્રાફિકની ચોકી ઉપર એ બસ ચડાવી દે હો. આમાં
ડ્રાઈવર દારૂના નશામાં હતો એટલે એ વાત તો ભૂલી જ જાઓ કે રાજકોટમાં દારૂ નથી મળતો.
કોઈ વેરિફિકેશન નથી કરતા. હા, એ તો તમારી સૌથી મોટી પેલી છે.
એ તો ભૂલી જ જાઓ કે તમે રાજકોટના કોઈ પણ સ્ટેટ યાજ્ઞિક રોડ ઉપર હોય, તમે રેસકોર્સ ઉપર હોય, કે તમે ઇન્દિરા સર્કલ જ્યાં અકસ્માત થયો ત્યાં હોય, તમે મહુડી હોય, આખા રાજકોટમાં ગમે ત્યાં ફરો, પંદર મિનિટમાં હોમ ડિલિવરી દારૂની મળે છે.
અને બીજું કે જે આ તમે મોટી બસોના હપ્તા લો છો ને, પટેલ ટ્રાવેલ્સથી માંડીને જેટલી પણ બસો જે વગર ટાઈમે સિટીમાં ઘૂસી જાય છે, એટલી ઘણી બધી કંપનીઓ છે, ઈગલ ને આન તેન એક્સ વાય ઝેડ, બંધ કરાવી દો, નકર આવા જ લોકો લોકોના જીવ જશે.
બસ અમારી વાત સાથે આપ કેટલા સહમત છો?
આ જે ત્રણ હતભાગીઓ છે ને એને ન્યાય મળે ને એવું કરજો.
અમારા આક્રોશ સાથે સહમત છો?
સિટી બસમાં શું ચાલે છે, કેવા ડ્રાઈવર છે, કેવા કંડક્ટર છે, એની સ્પીડ શું છે, આમાં નથી ત્યાંના કમિશનરને, એટલે કે શહેર કમિશનર જે મનપાના છે, કોઈ જોવા જ નથી જતું.
એટલે ટ્રાફિક પોલીસ છે ને કિશન, ના ના ટ્રાફિક પોલીસ આવા હરામખોર કઈ નહીં કરે, કારણ કે વિક્રમ જેવા હપ્તા સેટ કરી આવે. અને કોઈ નાના માણસે રાજકોટ શહેરમાં સીટ બેલ્ટ કે હેલ્મેટ ન પહેરી હોય ને તો રાજકોટની બહાદુર ટ્રાફિક પોલીસ પાંચસો નો દંડ લેવા માટે ઓલો કોઈ આતંકવાદી હોય ને એમ તૂટી પડે છે.
અને અને ભાઈ અમદાવાદ, વડોદરા, સુરત જેટલા પણ તમે ચેરમેન છો ને આ ટ્રાન્સપોર્ટ કમિટીના, ખરેખર તમે ચેકિંગ કરવા જાજો, નકર આવી ઘટનાઓ અહીંયા પણ બનશે.
ખાલી સાહેબ હપ્તો લેવા માટે ગાડી ફેરવવા માટે નથી.
હા, અને અમદાવાદમાં એ બેફામ ચલાવે છે આ સિટી બસવાળા, બેફામ. એમને તો એવું છે આપણે સિટી બસ છીએ, આપણને કોણ, પણ આવા લોકો લોકોના જીવ ક્યારે પણ એક્ટિવાઓ ઠોકી દે છે, બીઆરટીએસ રૂટમાં કોકને ઉડાડી દે છે.
બસ અમારી વાત સાથે આપ કેટલા સહમત છો, અમારા આક્રોશ સાથે કેટલા સહમત છો ને તે કોમેન્ટ બોક્સમાં જણાવજો.
અને પોલીસે
તમે મીણબત્તી લઈને તો નીકળજો, પરંતુ આ વખતે તમે સત્તાને સવાલ પણ પૂછજો કે સાહેબ આ કેના પાપે હત્યાકાંડો થઈ રહ્યા છે રાજકોટના.
અને આ જન આ જનતાએ જે અને આ આ જનતાએ જે કર્યું છે ને એને મારો સલામ છે. ભલે હું કદાચ ખોટો હોઉં, ભલે મારી ઉપર ગુનો દાખલ થાય કે તમે આવી રીતે ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યો, અમે ઉશ્કેરતા નથી, પણ ન્યાય તો નથી મળતો એ હકીકત છે. અને પોલીસ જેવી એજન્સીઓ પાસેથી ન્યાયની તો શું અપેક્ષા રાખવી?
હા, બાકી આ મોરબીનો જયસુખ, બાકી કિશન આજે મોરબીનો જયસુખ ખુલ્લેઆમ ફરે જ છે.
અને અને તમે યાદ રાખજો, આ રાજકોટવાળા બધાય ફરે, હા બધાને ખબર છે.
ડીસામાં શું થઈ ગયું એ ખબર જ છે, તક્ષશિલા કાંડ બધાને ખબર જ છે, હરણી કાંડ સાહેબ બધાને ખબર જ છે, રાજકોટનું ટીઆરપી ગેમ ઝોનનું કાંડ ખબર છે કે ક્યાં આઈએસ કે ક્યાં આઈપીએસ ઉપર તમારામાં તાકાત હતી કે તમે તપાસ કરીને ગુનો દાખલ કરી દીધો.
Rajkot Police એક મહિનો એક ડ્રાઈવ ચલાવે કે અમે જમીનો, વ્યાજ આ બધામાં નહીં પડીએ, આવા લોકોને સીધા કરીશું.
કિશન ઈ ભૂલી જા, ઈ ભૂલી જા, ઈ ભૂલી જ જવાનું છે આપણે, કારણ કે તો કિશન હપ્તા બંધ થઈ જાય ને હારી હારી મોઘી મોઘી કોન્સ્ટેબલ ને ત્યાંના લોકો કઈ ગાડીઓમાં ફરે છે કિશન એ આપણે ખબર છે.
હમ
બીએમડબલ્યુ મર્સિડીઝ હમણાં હા, જો આ કોન્સ્ટેબલ ઉપર કેમ પગલા ન લીધા કમિશનર સાહેબ?
આ જો આપ ક્યાં પગલા લેવા, ક્યાં ક્યાં રાજકોટની બહાદુર ક્રાઇમ બ્રાન્ચ ક્યાં?
તમે લથડિયા ખાતા ખાતા લાકડી લઈને મારવા દોડ્યા હતા તમારા કોન્સ્ટેબલ શ્રી રસ્તા પર, એના પર તો તમારી તાકાત નથી.
રાજકોટ એ આજકાલ અસામાજિક પ્રવૃત્તિઓનો અડ્ડો બની ગયો છે. બહુ દુઃખ સાથે કહેવું પડે છે, સૌરાષ્ટ્રનું રંગીલું રાજકોટ કે જેને રંગીલું નથી રહેવા દીધું. રાજકોટ એ અસામાજિક પ્રવૃત્તિનો અડ્ડો, ત્યાં જમીન, વ્યાજ વટાવ, ખંડણી, આ બધી પ્રકારની પ્રવૃત્તિઓ વધી ગઈ છે.
અને આવા પુરાવા જોતા હોય ને, આવા પુરાવા જોતા હોય ને તો દસ પુરાવા હું આપીશ, તમે ન્યૂઝ રૂમના સ્ટુડિયો આવી જાજો.
હા,
દસ પુરાવા હું આપીશ કે તમે ન્યૂઝ રૂમના સ્ટુડિયો આવી જાજો કે કેવા પ્રકારની ખંડણીનો માહોલ છે. અત્યારે આઈપીએલ ચાલુ છે, રાજકોટમાં શેરીએ શેરીએ સટ્ટા ચાલુ છે, બધાને ખબર છે.
સટ્ટા, હપ્તા, હવાલા.
અને અમને અમને વાંધો નથી, તમે એ કરો, પણ સાહેબ આવા હત્યાકાંડ ન થવા દો. અને આવા હત્યાકાંડ થાય છે એટલે બોલવું પડે છે.
અને ભાઈ રાજકોટની જનતાએ પોલીસ કમિશનર સાહેબને મેસેજ આપ્યો છે કે સાહેબ અમને હવે તમારાથી ન્યાયની આશા નથી, પણ હવે જ્યારે પણ આવી ઘટનાઓ થશે ને તો અમે ટોળામાં લડવા આવીશું, કારણ કે અમને પોલીસ એજન્સી કે બીજા કોઈ પણ કે ચૂંટાયેલા લોકો પર ન્યાયની કોઈ અપેક્ષા નથી.
તમારું શું આ ઘટનાને લઈને માનવું છે?
જનતાએ જે કર્યું છે એક મેસેજ છે રાજકોટની અંદર, આવનારા સમયમાં આ જ રીતે લોકોએ બલ્કમાં ન્યાય માગવા આવશે, એટલે સાંજમાં સમજી જજો. ફરી તમામ મૃતકોને અમારા ભાવભીની શ્રદ્ધાંજલિ. નમસ્કાર.